સામાજિક ક્રાંતિના પ્રણેતા મહાત્મા જ્યોતિરાવ ફૂલેનું પિક્ચર આજે કલોલ ખાતે સ- સાકાર ગ્રુપ તરફથી યોજવામાં આવ્યું હતું. સુધીરભાઈ શાહ, ફૂલે પિક્ચરનું તમે જે અહીંયા આ શોનું આયોજન કર્યું છે, તો આ આયોજન કરવા પાછળ તમને કેવી રીતે પ્રેરણા મળી?
પહેલું તો અ, જ્યોતિબા ફૂલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ગુરુ હતા અને એમને અ, વાંચ્યા પછી ગુલામગીરી એમની વાંચી, એમનું ખુદનું જીવન અ, અમે વાંચ્યું. એની અંદરથી અમને એવી પ્રેરણા મળી કે સૌપ્રથમ એકવીસ વર્ષની ઉંમરે પ્રથમ સ્કૂલ અ, એમને ખોલી અને અ, અસ્પૃશ્યતા, શિક્ષણને લગતા એમને જે કાર્યો કર્યા અને એ રીતે અમે પ્રેરણા મળી અને આજે આ ભવ્ય સેકન્ડ શો પણ અમે યોજ્યો. તે બદલ અ, જનતાએ પણ અમને સાથ સહકાર જોરદાર આપ્યો, એ બદલ અ, સૌનો અ, ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.
ફૂલે પિક્ચર આજે આપ જોવા આવ્યા છો, ફૂલે પિક્ચર કેવું લાગ્યું આપને?
ફૂલે પિક્ચર નહીં, એક ક્રાંતિ હતી, બરાબર. આજે અ, જ્યારે અ, બ્રાહ્મણોનું પ્રખર રાજ હતું ત્યારે જ્યોતિબા અને સાવિત્રીબાઈએ જે ક્રાંતિ કરી, આજે બાબા સાહેબે જે બંધારણ આપ્યું અને એને આજે પંચોતેર વર્ષ થઈ ગયા, પણ હજુ કોઈ અ, સાવિત્રીબાઈ પેદા થયા નથી, બરાબર. એટલે આમાંથી પ્રેરણા લઈ આપણે કંઈ સમાજમાં જઈને આપણે કંઈક કરી શકીએ.
આજે ફૂલે પિક્ચર જોવા આવ્યા તો કેવું પિક્ચર લાગ્યું છે આપને?
સારું પિક્ચર.
કેવો એનો શું સંદેશ છે ફૂલે પિક્ચરનો?
જે સંદેશ ફૂલે પિક્ચરમાં જે સાવિત્રીબાઈ ફૂલે કર્યું, એ જે કરવા માંગે છે એ અત્યારે બામસેફ સંગઠન બી કરવા માંગે છે, એમાં સાથ સહયોગ આપવો એ બહુ મહત્વ છે.
અ, ફૂલે પિક્ચર આજે આપ જોવા અહીંયા આવ્યા છો તો ફૂલે પિક્ચર આપને કેવું લાગ્યું?
સરસ.
શું સંદેશ આપે છે મહિલાઓ તરીકે?
મહિલા તરીકે સંદેશ આપે છે કે આપણે જે નથી ખબર એ પિક્ચર દ્વારા તો ખબર પડી.
એટલે સામાજિક ક્રાંતિની ચળવળની જે મહિલાઓને ખબર નથી એ આપ આ પિક્ચર દ્વારા જાણવા મળ્યું છે.
હા, જાણવા મળ્યું પિક્ચર.
ધન્યવાદ. ફૂલે પિક્ચર આપ આજે જોવા આવ્યા છો તો કેવું લાગ્યું ફૂલે પિક્ચર?
આ દસકાનું બેસ્ટમાં બેસ્ટ પિક્ચર છે અને જે સામાજિક ક્રાંતિની સાથે સાથે જે શૈક્ષણિક ક્રાંતિ કરી છે એના ફળ આજે હવે ભોગવીએ છીએ આપણે.
ફૂલે પિક્ચર જોવા માટે આજે આપ આવ્યા છો, ફૂલે પિક્ચરનો શું સંદેશ છે?
સંદેશ છે કે ભાઈ, છોકરીઓએ ભણવું જોઈએ અને શિક્ષણ સિવાય આપણો કંઈ ઉદ્ધાર નથી. શિક્ષણ છે તો બધું છે.
રામભાઈ, આપ પણ પિક્ચર જોવા ફૂલે આવ્યા છો તો આ પિક્ચરનો શું સંદેશ છે? સમાજ શું સંદેશ લઈને નીકળ્યો છે?
જાતિવાદ નિર્મૂલન અને ઇક્વિટી અને સ્ત્રીઓને સરખો હિસ્સો, એ જ.
Thank you.
સ્ત્રીઓને આગળ લાવવાનો પ્રોગ્રામ.
બેન, આપ પણ આજે અહીંયા સા- ફૂલે પિક્ચર જોવા માટે આવ્યા છો. ફૂલે પિક્ચર અઢારસો ને અડતાલીસની જે બ- સા- મહાત્મા જ્યોતિરાવ ફૂલે જે સામાજિક ક્રાંતિની શરૂઆત કરી ચડુ- શરૂઆત કરી એના અનુસંધાને છે અને મહિલાઓના ખાસ ઉત્કર્ષ માટે જે પ- મહિલા કન્યા વિદ્યાલયો ખોલી, તો એ બાબતે આજે આ સંદેશ શું આપવા માંગો છો?
બસ, બધાએ ભણવું જ જોઈએ.
એમણે એ વખતે એટલો સંઘર્ષ કર્યો તો અત્યારે તો આપણને બહુ બધી સુવિધા મળી રહી છે. તો એકવાર આ મૂવી જોવું જ જોઈએ અને ભણવું જોઈએ.
શું આનાથી સામાજિક પરિવર્તન મહિલાઓમાં આવશે ખરું?
ભણશે તો આવશે, નહીં ભણે તો નહીં આવે.
એટલે શિક્ષણ એ જ મહત્વનો પાયો છે.
યસ,
તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે શિક્ષણ ઉપર એટલા માટે ભાર મૂક્યો છે કારણ કે જ્યોતિરાવ ફૂલે મહાત્મા બાબુ બાબા સાહેબ આંબેડકરના ગુરુ હતા.
હા, ભણવું તો જોઈએ જ.
ધન્યવાદ. આ જ્યોતિરાવ ફૂલેનું આજે ફૂલે પિક્ચર આપ જોવા માટે અહીંયા આવ્યા છો, તો આ પિક્ચર જોઈને આપ શું સંદેશ આપવા માંગો છો?
સંદેશો એટલો જ આપવો સાહેબ મારા કે જેટલી બી પબ્લિક આપણે સમાજની મહિલા, લેડીઝ જે કહેવાય આવી છે પિક્ચર જોવા, તો એમને એ વિચારવાનું કે શિક્ષણથી જ આગળ અવાય.
હરગોવનભાઈ, આજે પિક્ચર જોવા માટે અહીંયા આવ્યા છો ગાંધીનગર ગાંધીનગરથી કલોલમાં, તો શું સંદેશ આપો છો સમાજને?
મને આજે એક વાત ખબર પડી કે બાબા સાહેબ આંબેડકરે જે એમના ત્રણ ગુરુ કહ્યા હતા, એમાંના આ ગુરુને જે એમણે ગુરુપદ આપ્યું છે એ આજે મને એકદમ સો ટકા સાચું લાગ્યું.
કેવું લાગ્યું ફૂલે પિક્ચર આપને?
સંઘર્ષ ભર્યું જીવન જે મહાનાયકો જીવી ગયા ને, એ આપણને જે રિયલ સ્ટોરી હતી ને, એ વાસ્તવિક જીવન આપણને બતાવવામાં આવ્યું એમ. એટલે આ જે સ્ટોરી છે એ આપણી સાથે હાલમાં થઈ રહી છે, બધા અનુભવી રહ્યા છે, પણ કોઈ અવાજ ઉઠાવી નહીં શકતા, કેમ કે એકતા નથી. એટલે કદાચ જો આ સાવિત્રીબાઈનું જીવન ચરિત્ર, જ્યોતિબાઈનું જીવન ચરિત્ર લોકો જોઈ શકે ને, તો લોકોમાં એકતા આવે અને લોકો જાગૃત થાય કે આપણા મહાનાયકો કેટલો સંઘર્ષ કરી ગયા, પોતાનું જીવન ત્યાગ બલિદાન કેટલું કરી ગયા, તે એમના એમના જીવનમાં જાગૃતતા આવે કે જેથી આપણા બધામાં પણ આ સંઘર્ષ કરવાની એક હિંમત આવે અને એક પહેલ ઉઠે કે ભાઈ આપણી પણ એક સત્તા આવી ઊભી કોઈ થાય. જય ભીમ.
ફૂલે પિક્ચર જોવા આવ્યા છો તો ફૂલે પિક્ચર શું સંદેશો આપે છે?
કે સ્ત્રીઓ સ્ત્રીઓને ભણાવવી જોઈએ કે તેનાથી સ્ત્રીઓ આગળ આવે, એનાથી બધા બધાની પ્રેરણા મળે કે ભણવું જ જોઈએ, કે તેનાથી બધાની પ્રેરણા મળે તો કોઈ પણ કોઈ બી કોઈ બી જગ્યાએ આપણે બોલવું હોય ને તો સરળતાથી બોલી શકીએ, કે કોઈના પર ડિપેન્ડ ના રહેવું જોઈએ આપણે, અને સરળતાથી તેના ઉપર. જય ભીમ.
ધન્યવાદ, ધન્યવાદ.
હા.